રુદ્રાક્ષ એક મુખી આવે, બે મુખી, ત્રણ મુખી, ચાર મુખી, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષો આવે છે. બધાના અલગ અલગ ફળ છે. એક મુખી લક્ષ્મી વાસ માટે એક મુખી છે, લક્ષ્મીજીનો વાસ થાય એટલે બધા એક મુખી પહેરે છે, પૈસાવાળા થવા માટે. એના પછી બે મુખી રુદ્રાક્ષ છે સમસ્ત કામનાની પૂર્તિ માટે, ત્રણ મુખી રુદ્રાક્ષ વિદ્યા પ્રાપ્તિ માટે, जिनको વિદ્યા પ્રાપ્તિ કરની હૈ, પુરુષાર્થ સિદ્ધ કરના હૈ તો ચાર મુખી. કાલાગ્નિ रुद्र स्वरूप यदि कोई माना जाता है तो सबसे बड़ा रुद्राक्ष पंचमुखी है। સૌથી વધારે રુદ્રાક્ષ કોઈ મળતો હોય તો એ પંચમુખી રુદ્રાક્ષ છે. એના પછી કોઈ મને કહે કે પરમ તત્વનો અનુભવ કરવો હોય તો ચૌદ મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. મને કોઈ પૂછે વ્યક્તિગત તો હું કહું ચૌદ મુખી રુદ્રાક્ષ જ પહેરવો જોઈએ. यदि आपको परम तत्व का अनुभव करना है तो बस चौदह मुखी पहना करे।